કારખાને મથી આજ પેલો દી કામનો હે. અમારા મુકેશભાઈ મશીન આપે છે. અમારા ભાઈ ઓલા બાયડી હારે વાત કરે છે અને અમારા મુકેશભાઈ એ જે બાયડી હારે વાત કરે છે, ઘરના હારે વાત કરે છે ફોનમાં. ઓલો અમારે જો બાયડી હારે વાત કરે છે, બાયડી ઘેલો. આ અમારો મુકેશ અહીંયા કામ કરે છે. આજ ભાઈ પેલો દી છે અને હું કંટાળો આવે વારે. વરસાદ ચાલુ છે હરખી રીતનો. જુઓ, શાંતિથી બેઠા છે. વરસાદ ચાલુ એટલે શાંતિથી બેઠા છે ભાઈ, બરોબર. બીજું કંઈ કામ બામ તો થાય નહીં, હું કંટાળો આવે, પેલો દી છે ને એટલે બેઠા છે શાંતિથી. બાકી તો શું કરીએ હવે? એના મશીન ચાલુ આ ભાઈ આપે છે. અમારા શેઠ છે ને એટલે અમે એકલા એકલા બેઠા છીએ. શેઠ વહી ગયા એટલે કામ બામ કરીને બેઠા હોય શાંતિથી, સમજ્યા ને? બાકી તો શું હવે, શેઠ હોય તો કામ ને કામ જ કરતા હોય, બાકી તો કાંઈ કરવાનું હોય બીજું. બેઠા શાંતિથી. અમે જો ભાઈ કામ કરે, ઓલા ભાઈ અમારા મશીન છે, બેઠા બેઠા બાઈ હારે વાત કરે, ઘરના હારે વાત કરે. ગામડે ગયા ને મૂકવા એટલે એ મૂકીએ હવે ઘરનાને. ધોધમાર પવન ને વરસાદ ચાલુ છે ભાઈ અમારા લાલપર ગામમાં. જુઓ, મોરબીમાં ફૂલ ધોમધાર વરસાદ અને પવન ફેંકાય છે અત્યારે. જુઓ તમે, પાણી જોવું છે કેટલું ભર્યું છે, કીચડ થઈ ગયો ચારે બાજુ. આમ જુઓ, અને ચારે બાજુ કાળા કાળા વાદળા છે. શેઠ તો અમારે વહી ગયા ઘરે એટલે અમે પડ્યા એકલા એકલા. જોવા ચારે બાજુ વરસાદ વરસાદ કી મારકમ ભાઈ. પવન હે હટી હટી નો પવન. જો મોબાઈલમાં અવાજ આવતો કે ન આવતો પવનનો ખબર નહીં. બાકી જો આ બાજુ દેખાય ને એકદમ ચોખ્ખું. સેમસંગનો મોબાઈલ આપણી પાસે ભાઈ. જો આ પાણીના ખાબોચે ભર્યા તો ધોવાઈ ગયો, ફૂલ ગારો થયો. જો હજી અહીંયા ગારો છે, આ બધું દેખાય, આ બધો ગારો છે. આ રહ્યો ને બધો ગારો, કીચડ હે ભાઈ, કીચડ. હાલવું ન ગમે અહીંયાથી તોય હાલવું પડે. શું કરીએ, અહીં કામે આવ્યું તો હાલવું તો પડે જ ને. એટલે એ બાજુ કીચડ હે નકરો દેખાય. સામે રોડ હાઈવે છે ભાઈ, અમારે લાલપર ગામનો હાઈવે. અને હમણાં ભડાકા થયા ભાઈ, પાવર એ બાજુ વહી ગયો લાલપર ગામમાં, ઘર બાજુ, આ બાજુ પાવર છે અમારે. અહીં અમારે કામ બામ ચાલુ છે, બીજું કાંઈ નહીં ભાઈ. મથા રાખી હરખા રોજ રોજ કામે. પેલો દી કંટાળો એવો આવે ને, કામ કાંઈ ખૂટતું છે નહીં. હું નવરા પડ્યા. જો પાઇપ કાપા રાખી છે, આ દેખાય સિરામિકની ભઠ્ઠીના પાઇપ છે અને એને કાપીને લાંબા ટૂંકા કરવાના છે. આવું બધું કરી રાખીએ સિરામિકનું કામ, બાકી કાંઈ અમારે થાય નહીં બીજું. મોરબીમાં કામ ધોમ હે, પણ કામ કરવાવાળો જોઈએ ભાઈ. એ સાંટો ચાલુ થઈ ગયા પાછા વરસાદ. હરવા ધીમે ધીમે સાંટા આવ્યા રાખે, જણ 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 ધીમે ધીમે. જો આ પાઇપથી હવે આપણે કાપશું પાઇપને મશીનથી. ચાલુ થઈ ગયું. કપાઈ ગઈ એવી પાઇપ દેખાય. આ બધા પાઇપ એને કાપવાના છે આગળ. જો આ લાંબા પાઇપ છે, એમાંથી આ ટૂંકા ટૂંકા કરવાના આવડા આવડા કટકા. દેખાય ને ચમકે છે ને પાઇપ, એ તો ભાઈ ઉપર રબર હતું, ઉતરી ગયું છે. આ બધું રબર રહ્યું ને, આ બધું આમાંથી ઉતાર્યું છે. હવે એ બધું કામ કરી છે, આ બધું કાપા રાખીને મૈથા રાખીને, સમજ્યા? આવું બધું કામ અહીંયા કરી. સિરામિકનું રિપેરિંગ કામ કરી ભાઈ, જૈન એન્જિનિયરિંગ, લાલપર મોરબી, અહીંયા અમે કામ કરીએ ભાઈ. સિરામિકનું રિપેરિંગ બધું, ટોટલ સિરામિકનું રિપેરિંગ કામ કરી ભાઈ. નાનું મોટું બધું, આ મોટી શાફ્ટિંગ કે પેપર મિલનું એ કામ કરી ભાઈ. બધું કામ ઝીણું મોટું કર્યા રાખી છે. બાકી તો હું હવે 7:30નો ટાઈમ થઈ ગયો ને, હવે જાય ઘરે. કેમ કે પેલો દી હતો એટલે વહેલા છૂટી ગયા. બાકી કાલથી તો રોજ 8 જ વાગવાના છે. જો આ બાઇક છે, આ બીજા ભાઈ ભેગો આવું. જો અત્યારે ઘરે જાઉં હું, મેગીનું પેકેટ લીધું છે, ઘરે જઈને મેગી બેગી ખાઈને સુઈ જઈશું. બીજું શું હોય, ટાઢોડાની મેગી બનાવીને ખાવી ગરમા ગરમ, બટાકા બટાકાની કટકી બટકી કરીને. જો આ અંધારું છે, અમારા ગામમાં લાઇટ નથી, ચારે બાજુ અંધારું છે. ઘરે જવું. જુઓ આ પાણી ભર્યું, જુઓ રસ્તા ઉપર. મોરબીની હાલત જ ખરાબ છે ભાઈ. આ એક ચોકલેટ લીધી હતી મેગીમાં, 5 વાગ્યા ને છૂટા નહોતા તો. ઓહો, ગારામાં હાલવું પડ્યું. આમ જુઓ, દેખાય કાંઈ ન દેખાય, ચારે બાજુ અંધારું જ છે ભાઈ. આ ઝાડવું છે, એ માં તો ભટકાનું ઝાડવું. ક્યારે વહી ગઈ લાઈટ? હે આવું?
અત્યારે.
હે?
મોટા ને તે થઈ ગઈ.
એમ?
હા.
આજ પાછા કામે જાય છે રોજની જેમ. આજ બીજે દી છે આપણો હાથમ પછીનો દી. આજ શુક્રવાર થઈ ગયો ને હવાર હવારમાં કામે જાય પાછા. આજે ભારે પવન, છાંટા ચાલુ નથી થયા અને પાછું કારું થમર કરી નાખ્યું છે. નક્કી નહીં વરસાદ આવે ન આવે. મને તો ખબર છે પાછું વરસાદ ટાટો કરવાનો છે. રફાડીનો તરણેતરનો મેળો કેન્સલ થઈ ગયો ભાઈ. કારખાને પહોંચી ગયા છે ને કારખાનું ખુલી ગયું છે. અમારે જે પેલો હિન્દી ભાઈ આવે ને એને કારખાનું ખોલી નાખ્યું છે ભાઈ. જો બાજુનું અમારું ગોડાઉન છે, અહીંયા અમારે સામાન રાખેલો છે બધો. અને અહીંથી પાઇપ લઈ લઈને અહીંયા પાઇપને રબર કાઢીને પાઇપ કાપી છે. આ બધું કામ કરીએ અમે અહીંયા ભાઈ. તો આજ તો ભાઈ તડકો બડકો નીકળી ગયો હરખી રીતના. જોવો, દેખાય, તડકો નીકળી ગયો છે. હો, તડકો નીકળ્યો એટલે આજ તો ભાઈ પરસેવો વળી ગયો ઘડીકમાં ભાઈ. એટલો બધો વરસાદ થયો ને તો ટાઈટ નથી ભાઈ, પવન નથી. શું હવે તો તડકો નીકળી ગયો એટલે પવન પડી ગયો ને હવે પાઇપ કાપી રાખી ગરમી થાય થોડીક ઘણી પણ સહન કરી લે, બરોબર ને? તો આપણો વિડીયો કેવો લાગ્યો? આજનો બ્લોગ આ જ બંધ કરીશું આપણે. સારો લાગ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. મળી જલ્દી નવા બ્લોગમાં.